તાલુકા મોડલ, જિલ્લા મોડલ અને સીએમઓ ઓફિસવાળું જે સ્વાગતના નામથી મોડલ જે ચાલે છે એ બહુ જ સામાન્ય માણસ માટે વાપરી શકાય એવું અને એકદમ ઇઝી અને સરળ છે કે જેની તમે કોઈપણ જાતની અપડેટ ઓનલાઈન પણ જોઈ શકો છો. આ અરજી કરવા માટે કોઈ કાગળ બોલપેનની જરૂર નથી. ફર્સ્ટ ઓફ ઓલ તમે કોમ્પ્યુટર ઉપર, ડેસ્કટોપ ઉપર તમે સીધું તાલુકા સ્વાગત કરીને સર્ચ કરી શકો છો. પહેલી જ લિંકની અંદર તમારે ખાલી સિટીઝન તરીકે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને એની અંદર તમારું જે ફિલ્ટરની અંદર બધા ડાયલોગ બોક્સ લખેલા છે, તમારે જે ખાતામાં જે પ્રશ્નની રજૂઆત કરવી હોય એ બધા પ્રશ્નોનું પણ એની સાથે એટલે ટીક માર્ક વાળું લિસ્ટ છે, એમાં ટીક કરવાનું છે, સિલેક્ટ કરીને પછી એની અંદર 500 વર્ડ સુધીની અંદર તમારે સામાન્ય કાંઈ પણ લખવું હોય તો એની અંદર લખી પણ શકાય છે.
સિલેક્ટ કરવાનું.
કોઈ કાગળો જોડવા હોય, હા,
તમારી તમારી ફરિયાદને 500 શબ્દની અંદર તમારે સબમિટ કરવાની છે.
યસ, અને પછી એની સાથે કોઈ એવિડન્સ પુરાવા જોડવા હોય તો એને તમે પીડીએફમાં કમ્પ્રેસ સ્કેન કરીને તમે એને અપલોડ કરો એટલે તમને એ માહિતીની જે કાર્યવાહી થયેલી છે એ પણ તમને એની અંદર સ્ટેટસ તરીકે જાણવા મળે છે અને એનું સ્ટેટસ 100% કાર્ય પ્રણાલી પૂર્ણ થવાની આશાએ મળે છે, મળે છે અને મળે જ છે.
સ્કેન કરો. હમ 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 હમ
અને જ્યાં અસંતોષ છે તો અસંતોષવાળી પ્રણાલીમાં આપણે એક સ્ટેપ આગળ જઈએ છીએ જિલ્લામાં, અને જિલ્લામાં પણ બધા પ્રશ્નોનું સમાધાન, કોઈ પણ પ્રશ્નો લઈને તમે જાઓ તો 100% રિઝલ્ટ ક્યારેય કોઈને મળતા નથી કાં કોઈને સંતોષ છે નહીં.
હમ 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 હમ
એટલે એવા અમુક પ્રશ્નો છે એ સીએમઓ સુધી પહોંચતા હોય છે અને બહુ વિધિન ટાઈમની અંદર કાર્ય પૂર્ણ થાય છે એવી શ્યોરિટી પણ છે અને એના અમે સાક્ષીઓ પણ છીએ.
હમ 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 હમ.
તો આ